મન મેરા મંદિર શિવ મેરી પૂજા શિવ કે શિવા નહી કોઈ દૂજા બોલો સત્યમ શિવમ બોલો સુંદરમ ઓમ નમઃ શિવાય અને હર મહાદેવ શિવ ભક્તો હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારી સાથે જોડાયેલા તમામ શિવભક્તોને મારા મહાદેવ શિવભક્તો આજના વિડીયોમાં આપણે જાણવાનું છે કે તન મન ધનથી કઈ રીતે શિવજીની ભક્તિ કરવી શિવભક્તો પ્રથમ વાત છે કે તનથી ભક્તિ કરવી જ્યારે પણ તમે ગમે તેવું કાર્ય કરો શિવભક્તિમય કાર્ય કર્યું તેમાં તમારી ઉર્જા વપરાય તમારું શરીર ઘસાય તેને તનથી પૂજા થઈ કહેવાય ઉદાહરણ રૂપે વાત કરું તો શિવાલયના પટ્ટાંગણમાં તમે સાફ સફાઈ કરો તે પણ તનથી પૂજા થઈ કહેવાય બીજું કે શિવાલયના ભૂગરૂપમાં તમે ખાલી એક જળની ભરેલી ડોલ લઈ મૂકો જેમાંથી બધાય જળ ભગવાન શિવજીને ચડાવે છે તેવું એક નાનું કાર્ય કરો તે પણ તમે તનથી પૂજા કરી કહેવાય અથવા બીજું પણ કાંઈ કાર્ય હોય તમે આરતી કરો અને તેમાં તમે નાદ ગુંજાવો ઘંટનાદ ગુંજાવો તે તમારું શરીર તેમાં ઘસારો હોય તમારા શરીરને ઘસારો આવે છે તે પણ તનથી પૂજા થઈ કહેવાય શિવભક્ત આ છે તનથી પૂજા પછી છે મનથી પૂજા તમે જ્યારે શિવાલય જાઓ અને પોતાનું મન એકાગ્ર કરી અને શિવમય બનાવો શિવજીના જાપ કરો મનમાં મનમાં જાપ કરો અને સતત ચિંતન કરવું ભગવાન શિવજીનું ચિંતન કરવું તે મનથી પૂજા થઈ કહેવાય ભગવાન શિવજીની મનથી પૂજા થઈ તો તેવી ભક્તિ પણ આપણે કરવી જોઈએ મનથી અને ત્રીજું છે ધનથી પૂજા કરો તમે બસો પાંચસો કે હજાર રૂપિયા કમાતા હો અને તેમાંથી તમે શિવમય ભક્તિમય કોઈપણ કાર્ય કરો અથવા શિવાલયમાં દાન કરો તે ધનથી પૂજા થઈ કહેવાય તેવી પણ આપણે પૂજા કરવી જોઈએ જેથી ભગવાન શિવજી આપણી પર સંપૂર્ણપણે સંતુષ્ટ થાય છે તો આજના વિડીયોમાં ખાસ શિવ ભક્તો આપણે જાણવાનું છે કે ફક્ત આપણે પૂજા નથી કરવાની તન મન અને ધનથી પૂજા કરવાની છે તો શિવ ભક્તો ક્યારેય પણ ભગવાન શિવજીમાંય કાંઈ એવો તહેવાર આવે ત્યારે આપણે એક મનમાં લક્ષ્ય રાખવું જોઈએ મનમાં એવું પ્રણ લેવું જોઈએ કે હું ભગવાન શિવજીની તન મન અને ધનથી પૂજા કરીશ અને શાસ્ત્રમાં સુંદર કીધું છે કે જે કોઈ માનવ તન મન અને ધનથી ભગવાન શિવજીની આરાધના કરે છે તેની ઉપર ભગવાન શિવજી સંપૂર્ણપણે સંતુષ્ટ થાય છે તો ભક્તો તમે બીજા લોકોને આ વિડીયો મોકલી અને તેને પણ એક જ્ઞાન દેજો અને તેને પણ ખબર પડે કે તે પણ તન મન ધનથી શિવજીની ભક્તિ કરે તો આજનો સુંદર વિડિયો હતો કે તન મન ધનથી કરો ભગવાન શિવજીની ભક્તિ સુંદર આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોના કોમેન્ટમાં હર હર મહાદેવ હર લખજો ઓમ નમઃ શિવાય લખજો અને વિડીયોમાં એક લાઇક આપી દેજો વિડિયો બીજા ભક્તોને શેર કરી દેજો બધા ભક્તોને અમારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય